નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 11 તારીખ છે મિત્રો, 11મો મહિનો છે 2025ને આજનો વાર છે મંગળવારના રોજ મિત્રો. આજની આવક વિચારીને તો મિત્રો ગઈકાલ જેવી જ આવક છે મિત્રો. ખાલી 800 ગુણી આસપાસની આવક હતી મિત્રો. આજે પણ 800 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે હરાજીનું કામકાજ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજની તેજી મંદી બજાર વિશે વાત કરી, તેજી વિશે તો બજારમાં કોઈ જાતની તેજી જોવા મળી નથી મિત્રો. ગઈકાલ જેવા જ ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. તો ચાલો રૂબરૂ જ હરાજીમાં જાય અને જાણી કે કેવા માલના કેવા બજાર ભાવ થઈ જાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો અહીં એક ઢગલો વેચાઈ ગયો છે મિત્રો. એ કરિયાણા ક્વોલિટીનો ઢગલો છે મિત્રો, એકદમ કરિયાણા ક્વોલિટીનો ઢગલો જોવા મળી રહ્યો છે. તે 3751 રૂપિયાનો ભાવ નીકળ્યા છે. એકદમ સુપર સોલિડ માલ છે, કરિયાણા ક્વોલિટી કટિંગ માલ છે, એકદમ કલરમાં સારો છે, એકદમ ખિચકોલી કલર છે મિત્રો અને મસ્ત માલ છે, ચોખ્ખો માલ છે. અને આના 3751 રૂપિયાના ભાવ થયા છે.
35 90, હા, 36, 3600, 3600 આમ.
કલર વાળો માલ છે.
35 91 મળી, 35 91 મળી.
3591 રૂપિયાનો ભાવ છે. આ માલનો 3591 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 3591 રૂપિયાનો ભાવ છે, 3591.
કયો? હા, વેચું લઈ.
35 80 થયા.
હાથ દાગીના હે, હવે આમાં હાથ લગભગ પૂરા થાય કે નહીં?
35 81 ગોપી, 35 81.
3581 રૂપિયાનો ભાવ છે. આ માલનો 3581 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો આ માલ 3581 રૂપિયામાં વેચાણું છે.
35 50, 3500 ના 50 રૂપિયા. 35 50 કેતી, 35 50 કેતી.
3550 રૂપિયાનો ભાવ છે. 3550 રૂપિયાનો ભાવ છે. 3550 રૂપિયામાં વેચાણું છે આ માલ 3550.
30, 40, 50, 36 50, 3600 ના 50 રૂપિયા. આ 50 રૂપિયા હું ભેરો છો? 60, 60 રૂપિયા, 70, 70, 80, હા, 80 રૂપિયા. 3671 શુભો કરો એમાં કેપી.
3671 રૂપિયાનો ભાવ છે. 3671 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, 3671 રૂપિયામાં વેચાણ છે. 3671 રૂપિયાનો ભાવ થયા છે આ માલના. ક્વોલિટી તમે જોઈ શકો છો, છે દાંડીવાળો છે, બાકી કલરમાં એકદમ સારી કલરમાં માલ છે.
હા, 40 રૂપિયા, 36 50. હા, બીજું કોક આવ્યું. 36 50, 36 41 કોપી કરવામાં.
3641 રૂપિયાનો ભાવ છે. 3641 રૂપિયાનો ભાવ છે. તમે જો, 3641 રૂપિયામાં વેચાણો છે. આ પણ માલ સારો છે.